GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
જીટીએન આવી પહોંચ્યું છે વેજલપુર પંચાયતમાં અને આ એક પંચાયતનું સભ્યનું ઘર છે અને આ પંચાયત સભ્યનું ખેતર છે અને આ જે બોર છે એ બોર એમના ખેતરમાં એટલે ઘરના આંગણે જ બનાવેલો છે. એટલે ગુજરાતીમાં કહેવત છે, ભૂવો ધૂણે તો નારિયેલ પોતાના ઘર બાજુ નાખે, તેવી પરિસ્થિતિમાં આ વેજલપુરની જે પંચાયત છે એ આવી ગઈ છે અને લોકોની સુખ સુવિધાની જગ્યાએ પોતાની સુખ સુવિધા કેવી રીતે ઊભી કરવી સરકારના રૂપે તે કામગીરી અહીંયા થઈ રહી છે.
આ બધા ખોડિયામાં કઈ જગ્યાએ બોર છે નહીં? સરપંચને અહીંયા લાવો તમે, એ અમને બતાવો કઈ બોર કઈ મૂક્યો છે. કોઈ પણ જાતનો એ બોર તમને દેખાય છે સાહેબ? અહીં કોઈ બોર મૂક્યો નથી ને અહીં પાણીની બહુ સમસ્યા છે છેલ્લી ઢબની. આ લોકો કઈથી પાણી લાવે? આ જે લાઈન નાખી છે ને એમાંય બરોબર પાણી આવતું નથી. અહીંયા બોર જોઈએ. અહીં કોઈ પણ બોર થઈ ગયો તો તમને બી તો દેખાય ને સાહેબ કે અહીં કોઈ બોર છે? કોઈ બોર નથી. સરપંચ સાહેબને તમે લાવો, એમના જે કાર્યકર્તાઓ એમને લાવો. એ કોઈ બોર જ નથી મૂક્યો. પછી સભ્યોને બોલાવો, કયા સરપંચ કહે છે, કયા સભ્યો કહે છે, અમને કોઈ ખબર જ નથી. અમે અહીંયા રહીએ છીએ, કોઈ બોર નથી આવ્યો. ભૂલ સમસ્યા છે અહીંયા. સરપંચ આવે, બધા લોકો આવે ત્યારે એમને ખબર પડે ને કે શું સમસ્યા છે. અહીંયા આવતા જ નથી. પછી ભાઈ હાલ પાણી આ પંચાયતનું આવે એ આવે, બાકી કશું નહીં. એ થોડું બહુ આવે, કઈ રીતના મળે? મોટરો બોટરો જેની પાસે એ ખેંચી લે. ગરીબ માણસ એની મેતે કોકના ઘેરથી અહીંથી ત્યાંથી કરીને પૂરું પાડે છે. અહીંયા બોર જોઈએ. ઈસાક ઇસ્માઇલ પથિયા.
એમાં કોઈ દિવસે બોર મિલાયો નથી ને અમને પાણીની તકલીફ છે. કશું જ નહીં. પેદાશથી અમારી આટલી વર્ષની ઉંમર થઈ, કોઈ દાડો બોર અહીં આવ્યો નથી, ખબર નથી અમોને. એ તો નામ બી ન લેતા બોરની મોટરની કશાનું નામ લેતા નથી. ને આ જે ગટર છે ને એ ગટર બી દર ફેરી ઉભરાય જ છે. આટલી ભૂંગળી મેલી છે આટલી, એમાં એ અઠવાડિયે અઠવાડિયે ઉભરાય છે. હાલ પાણી આ ટાંકીનું આવે છે તે સવારમાં આવે પાણી, ને ઉનાળા અંદર કોક ખેતરો મેતરોનું કૂવાનું છોડે
ટાવર ના છોડે કશું નહીં.
તે આવે ના, બે અડધો નળોમાં ના આવે, અડધામાં આવે, મોટરથી આવે, એમને પાણી આવે નહીં. ગરીબો રખડી પડે એમ. મેણે કોઈ જાત નથી. પાણીની લાઈન હાલ પણ જોવાની છે, પાણીની લાઈન ભલા આલી છે, જોવાની છે.
જોડી નથી, એમને મજા છે.
એ ખબર નથી અમને, કશું કહ્યું નથી કે અમે જોયો નથી બોર, તો આજ સુધીનો નથી જોયો. ખદીજા.
આ ફયમ સાહેબ, બોર નથી કેટલા વર્ષોથી. તો અમારે બોર જોઈએ પાણીની, અમને સગવડ નથી અહીં.
કેટલી તકલીફ?
તકલીફ બહુ છે પાણીની. અમારે પીવાનું બી પાણી ભરવા જવું પડે.
રમજાન પહેલાં થઈ જાય તો.
રમજાન પહેલાં કરી આલો અમોને.
અમારે બહુ.
GTN આવી પહોંચ્યું છે વેજલપુર ગ્રામ પંચાયતમાં, જ્યાંના તલાટી જે છે એ ભોઈ સાહેબ છે અને ભોઈ સાહેબ સાથે વાત કરીશું શું પરિસ્થિતિ છે બોરની. ભોઈ સાહેબ, કેટલા બોર બન્યા છે વેજલપુર પંચાયતમાં
હાલમાં હમણાં 7 એક બોર બનેલા છે. બોર મોટર.
અને બતક ફળિયાનો શું પ્રોબ્લેમ છે? ત્યાં બોર મંજૂર થઈ ગયો છે, બોર બની ગયો છે એવું કે છે,
બોર બની ગયેલો છે. બતક ફળિયામાં એ વિસ્તાર છે એમાં જ બનેલો છે,
પણ ત્યાં તો ગાડી જઈ શકે એવી પરિસ્થિતિ જ નથી સાહેબ.
એટલે તો સાઈડમાં બનાવેલો છે.
કઈ જગ્યાએ બનાવ્યો છે?
સ્થળ પર જોઈ લો તમે સર.
સ્થળ પર નથી, સ્થળ પર નથી.
હે, અમે તમને બતાવી દઈએ.
ચલો બતાવી દો. ચલો,
બરાબર.
બતક ફળિયામાં નથી બનેલો
બતક ફળિયામાં જ બનેલો છે. અમે જોયું, તમે આવો, તમને બતાવી દઈએ લોકેશન સ્થળ સાથે.
અને પંચાયતના સભ્યના ઘરમાં બોર બની ગયો છે, તેનું શું?
પંચાયતના સભ્યમાં ઘર ના બને સર, એ વિસ્તારમાં બને, એમનો જે વિસ્તાર હોય એમાં બને.
એટલે ઘર ને ખેતર એક જ છે ને એમાં જ તમે બોર બનાવી આપી દીધો છે.
એ ત્યાં આગળ જે જગ્યા પર બનાવવાનો હતો ત્યાં પાણીનો પ્રોબ્લેમ હતો, એટલે આ બાજુ બનાવેલો છે. એટલે તમને એવું લાગે કે આ સભ્યના વાળા પર ઘરમાં છે, ત્યાં વસ્તી છે જ, આપ જોઈ શકો છો.
વસ્તી છે જ, પણ એવું ખરું કે એમના ઘરમાં જ બનાવી દેવાનો, ખેતરમાં જ બનાવી દેવાનો?
વસ્તી જે જગ્યા પર બનાવે એનો આશય શું હોય કે શુદ્ધ પાણી મળી રહે આમ જનતાને, બરાબર? એટલા માટે આપણે બનાવતા હોઈએ છીએ, નહીં કે ખેતીના ઉપયોગ માટે. ત્યાં જે મોટર લગાવેલી છે એનાથી આજુબાજુના રહીશોને પાણીનો ઉપયોગ કરે જ છે એ લોકો.
એટલે પ્રજાને નહીં ને સભ્યને આપી દીધું એવું બને?
નહીં સર, એવું નથી. આજુબાજુની જનતાને તમે પૂછી શકો છો.
તો ચોક્કસથી આ હતા ગ્રામ પંચાયતના તલાટી સાહેબ ભોઈ સાહેબ. તેઓનું કહેવું છે કે જે બોર છે એ બનેલા છે અને સભ્યના ઘરની જે વાત છે, ભૂવો ધૂણે તો નાળિયેર પોતાના ઘર બાજુ નાખે, એ વાત જે છે એ ક્યાંક ને ક્યાંક સાર્થક થઈ ગઈ છે. બોર બની ગયો છે અને જે જરૂરિયાતમંદ માણસ છે ત્યાં બોર નથી બન્યો અને બતક ફળિયાનો બોર ક્યાંક બીજે ફળવાઈ ગયો છે તેવું સાબિત થાય છે. કેમેરા પર્સન રમજાની મીઠા સાથે સાદુલ ગજ્જર, ગોધરા. કેમેરા પર્સન રમજાની મીઠા સાથે સાદુલ ગજ્જર, ગોધરા.